Rajkot શહેરમાં આકસ્મિક ઘટના સામે આવી, જેમાં મહાકાય હોર્ડિંગ તૂટી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રાજકોટના રેસકોર્સ રિંગ રોડ પર મહાકાય હોર્ડિંગ તૂટી પડવાની ઘટના સામે આવી હતી, ત્યારે ઘટનાને લઈ મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થયા હતા. ઘટનાની જાણ થતાં જ તંત્ર અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હોર્ડિંગનો કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી રહી હતી. ત્યારે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. આ ઘટનાને પગલે ધારાસભ્ય દર્શિતાબેન શાહ એ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને મીડિયા સમક્ષ તેમણે પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું કે સંભવિત વાવાઝોડું અને વાતાવરણને લઈને એમાં થતા ફેરફારને લઈ પવનના કારણે હોર્ડિંગ રોડ પર તૂટી પડ્યું હોવાનું સામે આવ્યું છે.
ધારાશાયી થયું છે. ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરીમાં કચાશ રહી હોય રાજકોટ મહાનગરપાલિકાની, આ મુદ્દે આપ શું માનો છો?
અ, આજે ઓચિંતું વાતાવરણમાં બદલાવ આવવાને લીધે થઈને અ, અને વાવાઝોડાની અસર દેખાવાને લીધે થઈને આ હોર્ડિંગ ધરાશાયી થયું છે, પણ સદનસીબે કોઈ પણ જાતની જાનહાની થઈ નથી કે કોઈ પણ જાતનો અણબનાવ બન્યો નથી. અને પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે જ આપ જોઈ રહ્યા છો કે આ જે બોર્ડ છે એમાં એના ભાગરૂપે જ એ, એ રીતે વ્યવસ્થા કરવામાં આવી હતી કે કોઈને તકલીફ ન પડે, પરંતુ પવનનું જોર વધારે હોવાથી આ હોર્ડિંગ છે ધરાશય થયું છે, પરંતુ કોઈ પણ લોકોને કાંઈ જાનહાની થઈ નથી. તાત્કાલિક જ રાજકોટ મહાનગરપાલિકાની ટીમ છે અહીંયા આવી પહોંચી છે અને અ, આ કાર્યવાહી તાત્કાલિક ધોરણે અહીંથી ઉપાડી લેવામાં આવશે, જેથી કરીને કોઈને કંઈ ઈજા ન થાય.
બેન, આગામી એક્શન પ્લાન શું રહેશે? હવે ચોમાસું વહેલું નજરે પડી રહ્યું છે એવું લાગે.
ચોમાસું વહેલું નજરે પડી રહ્યું છે, એના સંદર્ભે પ્રી મોન્સૂન કામગીરી આ વખતે ઝડપથી કરવામાં આવી રહી છે. તમામ વોકળાઓની સફાઈ અત્યારે ચાલી રહી છે. તમામ હોર્ડિંગ, જે કોઈ પણ રસ્તામાં હોર્ડિંગ છે એ આપ જોઈ રહ્યા છો એ રીતે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મોટા મોટા હોર્ડિંગ હટાવી લેવામાં આવ્યા છે અને